ઉપલેટામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી જીવસાર્થક ફાઉન્ડેશન દ્વારા ચકલી પ્રેમીઓ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માર્કેટિંગ યાર્ડ ખાતે જીવસાર્થક ફાઉન્ડેશન દ્વારા ચકલી પ્રેમીઓ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ વર્ષા ગજેરા ઉપપ્રમુખ જીજ્ઞા વ્યાસ કારોબારી ચેરમેન મિત્તલ સુવા યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર વાઇસ ચેરમેન વિનોભાઈ ઘેટિયા લોકસાહિત્યકાર દેવરાજ ગઢવી સહિતના આગેવાનો હાજર રહેલ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જીવ સાર્થક ફાઉન્ડેશનના પ્રમુખ સરોજ ગરાડિયાના માર્ગદર્શન હેઠળ હોદ્દેદારો સભ્યો વગેરે જહેમત ઉઠાવે સાર્થક સંસ્થા રખડતા અને બીમાર પશુ પક્ષીઓની સારવાર માટે અને એમના હિત માટે કાર્ય કરે છે એવો બોલે જીવ જેનું કોઈ જ નથી નિરાધાર છે અસહાય છે એમની મદદ કરવાની કોશિશ કરવામાં આવે છે રસ્તા પર રખડતા જીવ કૂતરા બિલાડી કબૂતર પોપટ ચકલી જેવા અનેક પશુ પક્ષીઓ જેમની પાસે ઘર નથી જમવાની વ્યવસ્થા નથી ઠંડી ગરમી અને વરસાદમાં જેના પર છત નથી પોતાની તકલીફ કોઈને કહી શકતા નથી કે એમનું ધ્યાન રાખવા વાળું કોઈ નથી તેવા જીવોની ભલાઈ માટે આ સંસ્થા કાર્ય કરે છે આજે ઉપલેટાના આંગણામાં જીવ સાર્થક ફાઉન્ડેશનના ઉપક્રમે કરુણા ધામ સુંદર મજાની અમારી સંસ્થા છે અમારી ત્રણેય દીકરીઓ ચલાવે છે કેજેલો હોય મયુરી હોય માધવી હોય અને એની સાથે જોડાયેલા ઘણા મિત્રો છે સેવાભાવી બધાના નામ લઈએ તો લિસ્ટ મોટું થાય એક એવી સંસ્થા ઉપલેટામાં અમારે ખૂટતી હતી અબોલ પશુ અબોલ જીવ જેની સેવા એવી સેવા કરે છે કે આપણે જોઈ પણ ન શકીએ એટલે આજે વિશ્વ ચકલી દિવસ હતો એ ચકલી દિવસના ઉપક્રમે અમને એમ થયું કે આવું એક આયોજન કરીએ ગામને વિસ્તારને કરુણા પ્રેમી માણસોને આ સંસ્થાની જાણ થાય એનો સહકાર મળે એટલે ઉપલેટાના આંગણામાં માર્કેટિંગ યાર્ડમાં એના સહકારથી હરિભાઈ ઠુમર વિનુભાઈ ઘેટિયા અને દરેક ડાયરેક્ટર એના સહકારથી આ પ્રોગ્રામનું સારી રીતે આયોજન થયું અને બસ ઉપલેટાવાસીઓ આજુબાજુના વાસીઓ જેટલા પણ આ મારો મેસેજ જ્યાં લગી પહોંચે એને લોક સાહિત્યકાર તરીકે વિનંતી કરું છું કે આવી દીકરીઓ કામ કરે છે એને આપણે પડકારાની જરૂર છે બીજું કંઈ આપીએ કે ના આપીએ એની સેવાને બિરદાવશું ને તો એને એમ સહાયક અમે જે કાંઈ કરીએ છીએ એની નોંધ છે એ લે છે બાકી તો અસ્તિત્વગત આ બધી વ્યવસ્થા હોય છે એની વ્યવસ્થા કોક આવશે કોકને મોકલશે એટલે તમે આ સંસ્થાની મુલાકાત લેજો એમાં મુલાકાત લેશો એટલે આપને ખ્યાલ આવશે ક્યાંય મારે આપવું કે ન આપવું તમારા હૃદયને તમારા આત્માને દરેકના અંદર એક પરમ તત્વ છે એ બિરાજમાન છે આખા જગતનું સંચાલન કરે છે અને પૂછજો તો તમારો જે કાંઈ તમે સહકાર આપી શકો તનથી મનથી ધનથી આપનો સહકાર આપશો આ સંસ્થાની મુલાકાત લેજો એટલે ઘણી બધી સંસ્થાઓ છે તો હું એવું ઈચ્છું કે આ આપણા ગામમાં આ સંસ્થા પણ કાર્યરત થાય અને અબોલ પક્ષીઓ અબોલ પક્ષીઓ તેનું કોઈ નથી તેની પીડા સમજે એવી દીકરીઓ આજે મેદાનમાં આવી છે તો એને હુંફ મળે એને પડકારો મળે તો આપણી બધાની ફરજ છે કે આપણે એને જે કાંઈ મારાથી તમારાથી મદદ થાય એ મદદ કરીએ જય માતાજી જય શ્રી કૃષ્ણ મારું નામ માધુરી દિલીપભાઈ સુવા છે હું જીવ સાર્થક ફાઉન્ડેશનની મેમ્બર છું આજે મહાન આગેવાનો અને ઘણા બધા મહેમાનોની ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારી સંસ્થાએ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અમારી સંસ્થાના લાભાર્થે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અમારી સંસ્થામાં ઘટતી વસ્તુઓ અને સુવિધાઓ પૂરી પાડવાનો હતો અમારી જી સાર્થક સંસ્થા નિરાધાર બીમાર રખડતા પશુ પક્ષીઓની સારવાર કરે છે નિરાધાર રખડતા પશુ પક્ષીઓના હિત માટે બનતા પ્રયાસો કરી રહી છે લોકાર્પણ